પોરબંદરના બળેજ ગામે રબારી સમાજનું મહાસંમેલન રબારી સમાજના ભુવા હતા જેઠાભાઈ નાથાભાઈ ઉલવા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવીયાને ટેકો જાહેર કર્યો બળેજ ખાતે છ જિલ્લાના રબારી સમાજના આગેવાનો રહ્યા હાજર પોરબંદર દ્વારકા જામનગર રાજકોટ જૂનાગઢ અને ગીર સોમનાથથી રબારી સમાજના લોકો સંમેલનમાં જોડાયા હતા

મારા પ્રવાસ દરમિયાન હું જનતાનો સંપર્ક કરી રહ્યો છું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓને મળી રહ્યો છું ખેડૂતોને મળી રહ્યો છું શહેરીજનોને મળી રહ્યો છું યુવાનોને મળી રહ્યો છું આ બધા જ લોકોનો મારો સંપર્ક કરવાનો થાય છે ત્યારે એનામાં ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ દેખાય છે અને સાથે સાથે મોદીજી પ્રત્યેની શ્રદ્ધા દેખાય છે આ બંનેના વાતના આધારે હું એટલું કહી શકું કે આ ચૂંટણી માં ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટ આવશે અને કેન્દ્રની અંદર એકલા ભારતીય જનતા પાર્ટી ને ત્રણસો સિત્તેર પ્લસ સીટો આવશે અને ચારસો પ્લસ સીટો સાથે પુનઃ એકવાર મોદીજીના નેતૃત્વમાં એનડીએ ની સરકાર બનશે આજે બળેજ ગામે ચાર જિલ્લાના માલધારીઓ એકત્રિત થયા હતા અને ગોવા હતાની સાક્ષી સૌ લોકોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું છે હું એમનો